હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ વિજ્ઞાન અને ટેકનોલોજીના ભણીશું મિત્રો, જે તમારી રેવન્યુ તલાટીના અંદર વિજ્ઞાન ટેકનોલોજી પંદર ગુણના અંદર પૂછાશે. આ પાર્ટ ટુ છે મિત્રો, બરોબર? ગઈકાલે આપણે પાર્ટ વન અપલોડ કર્યો છે વિજ્ઞાન ટેકનોલોજીનો, જે તમે ના જોયો હો તો ચેનલ પર જોઈને જોઈ લેજો મિત્રો, કારણ કે વિજ્ઞાન ટેકનોલોજી તમારી પરીક્ષાના અંદર પંદર ગુણનું પૂછાશે. આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે મિત્રો, રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે, આખું એનું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે. ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે, ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો, કારણ કે લાસ્ટ ડેના અંદર તમારે હવે રિવિઝન અંદર એ બધા વીડિયો ખૂબ કામ આવવાના છે. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ વિજ્ઞાન અને ટેકનોલોજીના આપણે ભણીશું, જે તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈ એકમ પદ્ધતિમાં મૂળભૂત રાશિની સંખ્યા જણાવો. તો એસઆઈ એકમ પદ્ધતિના અંદર મૂળભૂત રાશિની સંખ્યા સાત છે મિત્રો. કેટલી છે? સેવન, સાત. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે લંબાઈનો એસઆઈ એકમ જણાવો. તો મીટર જે છે મિત્રો એ લંબાઈનો એસઆઈ એકમ કહેવાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે દળનો એસઆઈ એકમ જણાવો. તો કિલોગ્રામ જે છે મિત્રો એ દળનો એસઆઈ એકમ છે. તો જો મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજીના અંદર આ લેવલના પ્રશ્નો તમારે પૂછાશે તમારી રેવન્યુ તલાટીના અંદર. વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમયનો એસઆઈ એકમ જણાવો. તો સમયનો એસઆઈ એકમ થાય છે સેકન્ડ. આ બધા જે પ્રશ્નો છે ને મિત્રો, અવારનવાર કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને પ્લસ જીસીઈઆરટી આધારિત છે, એટલે તમને ઘણો બધો ફાયદો અપાવશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ જણાવો. તો એમ્પિયર જે છે મિત્રો એ વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્રવ્યમાનનો જથ્થાનો એસઆઈ એકમ જણાવો. તો મોલ જે છે ને મિત્રો એ દ્રવ્યમાનના જથ્થાનો એસઆઈ એકમ થાય છે, બરોબર, મોલ. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યોતિની તીવ્રતાનો એસઆઈ એકમ જણાવો. તો કેન્ડેલા જે છે મિત્રો એ જ્યોતિની તીવ્રતાનો એસઆઈ એકમ છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાપમાનનો એસઆઈ એકમ જણાવો. તો કેલ્વિન જે છે, કેલ્વિન એ તાપમાનનો એસઆઈ એકમ છે. તો જુઓ, આ બધા પ્રશ્નો છે ને એ અગાઉ કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે વિજ્ઞાન ટેકનોલોજીના અંદર, એટલે થોડું ધ્યાન આપી દેજો.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને સિન્થેટિક રેસા કહેવાય છે? તો ટેરિલિન જે હોય છે ને મિત્રો, ટેરિલિન, એને સિન્થેટિક રેસા કહેવામાં આવે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મળોત્સર્જનમાં શું ઉપયોગી હોય છે? તો પાચક રેસા મિત્રો ઉપયોગી હોય છે મળોત્સર્જનના અંદર, બરોબર? પાચક રેસા ઉપયોગી હોય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોપોસ સીઓ પીયુઓએસનું વડું મથક ક્યાં આવેલું છે? તો વિયેનાના અંદર આવેલું છે મિત્રો કોપોસનું વડું મથક, બરોબર? ક્યાં આગળ આવેલું છે? વિયેનામાં. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સાધિત રાશિ નથી? તો અહીંયા ચાર રાશિઓ આપેલી છે મિત્રો, ક્ષેત્રફળ, દબાણ, ઝડપ અને સમય. આ ચારના અંદરથી મિત્રો સમય જે છે ને એ સાધિત રાશિ નથી, બરોબર? યાદ રાખી લેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેઝની રાસાયણિક પ્રક્રિયા માટે તેના જલીય દ્રાવણમાં રહેલા કયા આયન જવાબદાર હોય છે? તો ઓએચ માઇનસ, યાદ રાખી લેજો, ઓએચ માઇનસ. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો છે અને આ પાર્ટ ટુ છે વિજ્ઞાન ટેકનોલોજીનો, બરોબર? પાર્ટ વન ગઈકાલે અપલોડ કર્યો તો મિત્રો ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. એ વિજ્ઞાન ટેકનોલોજીનું મિત્રો પંદર ગુણનું તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોટું આંતરડું આશરે કેટલા મીટર લાંબુ હોય છે? તો દોઢ મીટર લાંબુ હોય છે મિત્રો મોટું આંતરડું, બરોબર? કેટલું? દોઢ મીટર લાંબુ હોય છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ચાલી રહેલ ભારત યુએસએના સંયુક્ત સહયોગવાળો રડાર સેટેલાઇટ પ્રોજેક્ટ ક્યાં છે? તો નિસાર છે, બરોબર? કયો છે? તો નિસાર છે મિત્રો, યાદ રાખી લેજો, નિસાર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ, એનો મહત્વનો પ્રશ્ન છે કે આંબલીમાં કયો એસિડ હોય છે? તો આંબલીના અંદર મિત્રો ટાર્ટરિક એસિડ હોય છે, બરોબર? કયો એસિડ હોય છે? ટાર્ટરિક એસિડ હોય છે આંબલીમાં. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મળમાં કયા નામનું ફિનોલિક સંયોજન ઉત્પન્ન થવાથી દુર્ગંધ આવે છે? તો સ્કેટોલ, યાદ રાખજો મિત્રો, સ્કેટોલ નામનું જે ફિનોલિક સંયોજન ઉત્પન્ન થવાથી મિત્રો મળના અંદર દુર્ગંધ આવતી હોય છે, બરોબર? આ પ્રશ્ન પૂછાયેલો છે પરીક્ષામાં. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેબસાઇટને બોટસ સામે રક્ષણ આપવા માટે શું રચાયેલું છે? તો જો મિત્રો, વેબસાઇટને બોટસ સામે રક્ષણ આપવા માટે શું રચાયેલું છે? તો કેપ્ચા રચાયેલું છે. શું રચાયેલું છે મિત્રો? કેપ્ચા. હવે વીસમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે, આ પરીક્ષામાં પૂછાયેલો છે કે વેગમાનનો એકમ શું છે? હવે આનો જવાબ આવે છે મિત્રો કિલોગ્રામ ગુણ્યા મિનિટ પર સેકન્ડ આવે, બરોબર? વેગમાનનો એકમ શું છે? તો કિલોગ્રામ ગુણ્યા મિનિટ પર સેકન્ડ. હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો મિથોનોઇક એસિડ હોય છે, જેને ફોર્મિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. યાદ રાખી લેજો, આ બંને પરીક્ષાના અંદર તમને કદાચ એક પૂછાઈ શકે છે.
હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મધમાખીના ડંખમાં કયો એસિડ હોય છે? તો મેલેટિન એસિડ હોય છે મિત્રો મધમાખીના ડંખના અંદર, બરોબર, મેલેટિન એસિડ. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિશનની પ્રક્રિયા મુખ્યત્વે શામાં થાય છે? તો ફિશનની પ્રક્રિયા મુખ્યત્વે મિત્રો પરમાણુ રિએક્ટર્સના અંદર થાય છે, બરોબર, પરમાણુ રિએક્ટરના અંદર થાય છે. તો આ જુઓ મિત્રો વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો તમને ગમ્યા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મહત્ત્વની તમારા માટે બાબત એ છે મિત્રો કે આપણે રેવન્યુ તલાટી માટે કરંટ અફેર્સના મિત્રો બે પાર્ટ બનાવેલા છે, પાર્ટ એક ને પાર્ટ ટુ, બરોબર. એ બંને ચેનલ પર પડ્યા છે અને મેં આજે જ ટેલિગ્રામ ચેનલના અંદર અપલોડ કર્યા છે, બરોબર. તો એ બંને પાર્ટ તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણનું પૂછાશે અને હજુ પણ એક બે પાર્ટ આવતા રહેશે કરંટ અફેર્સના, બરોબર. એ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘનતાનું પરિમાણિક સૂત્ર જણાવો. તો ઘનતાનું પરિમાણિક સૂત્ર જે છે મિત્રો M one L minus three T zero, બરોબર. આજે અહીંયા લખેલું છે મિત્રો એ રીતનું મિત્રો ઘનતાનું પરિમાણિક સૂત્ર કહેવાય છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પીએચમાં પી જર્મન શબ્દ પ્રોજેક્ટ અથવા શું સૂચવે છે? તો શક્તિને સૂચવે છે મિત્રો, યાદ રાખી લેજો. પીએચના અંદર પી જર્મન શબ્દ પ્રોટેન્જ અથવા શું સૂચવે છે? તો શક્તિ સૂચવે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખના ડોળાનો વ્યાસ જણાવો. મિત્રો આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે કે આંખના ડોળાનો વ્યાસ જણાવો. તો બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે ને એ આંખના ડોળાનો વ્યાસ છે, બરોબર, બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સંધિ દરેક સભ્ય દેશને કોઈ પણ સ્થળે કોઈ પણ પ્રકારના પરમાણુ પરીક્ષણ કરવા પર પ્રતિબંધ દર્શાવે છે? તો જો મિત્રો સીટીબીટી યાદ રાખી લેજો, સીટીબીટી આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેનો એટલે શું? તો દસની માઇનસ નવ ઘાત એટલે નેનો થાય, બરોબર, દસની માઇનસ નવ ઘાત એટલે નેનો થાય. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, પીએચ પ્લસ પીઓએચ, યાદ રાખજો મિત્રો, પીએચ પ્લસ પીઓએચ બરાબર શું થાય? તો ચૌદ થાય મિત્રો. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેત્રદાન વખતે શું કાઢી લેવામાં આવે છે? તો નેત્રદાન કરતી વખતે મિત્રો શું કાઢી લેવામાં આવે છે? કોર્નિયા જે હોય છે ને મિત્રો એ કાઢી લેવામાં આવે છે, નીકાળવામાં આવે છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈસીએન કે આવેલું છે? તો એસઆઈસીએન જે છે મિત્રો એ ગાંધીનગરના અંદર આવેલું છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડિક દ્રાવણ માટે પીએચનું મૂલ્ય કેટલું ઓછું હોય છે? તો જો મિત્રો એસિડિક દ્રાવણ માટે પીએચ મૂલ્યનું કેટલું ઓછું હોય છે? તો સાત ઓછું હોય છે, યાદ રાખી લેજો, સાત જેટલું ઓછું હોય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો રંગ એક જ આંખનો રંગ દર્શાવે છે? તો આઈરિસ, યાદ રાખજો મિત્રો, આઈરિસ જે છે ને મિત્રો એ તમારી આંખનો રંગ દર્શાવે છે. આઈરિસ તે તમારી આંખ કેવા કલરની હશે, બરોબર, એ આઈરિસ ઉપરથી ખબર પડે છે.
તો વિડીયો મિત્રો કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય મિસાઇલ કાર્યક્રમના પિતા કોને કહેવાય છે? તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જે છે મિત્રો, એને ભારતીય મિસાઇલ કાર્યક્રમના પિતા કહેવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડ બેઝની પરખ માટે કૃત્રિમ સૂચક જણાવો. તો જો મિત્રો, એસિડ બેઝની પરખ કરવા માટે કૃત્રિમ સૂચક જણાવો તો મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન, યાદ રાખી લેજો, આ બંનેથી મિત્રો કૃત્રિમનું સૂચક જણાવવામાં આવે છે. બરોબર, એસિડ બેઝના અંદર કૃત્રિમ સૂચક આ રીતે જણાય છે, મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિનથી જણાવવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાણીની વરાળનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો આને મિત્રો ધનીભવન કહેવાય. બરોબર, પાણીની વરાળનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? ધનીભવન કહેવામાં આવે છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે the Astra M K one શું છે? તો જો મિત્રો, the Astra M K one શું છે? તો દ્રશ્ય શ્રેણીની બહાર હવાથી હવામાં પ્રહાર કરવાની મિસાઇલ છે. બરોબર, દ્રશ્ય શ્રેણીની બહાર હવાથી હવામાં પ્રસાર કરવાની મિસાઇલ છે મિત્રો આ the Astra M K one. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર વિજ્ઞાનના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાઈ શકે છે અને વિજ્ઞાન જે છે ને મિત્રો એ કરંટ અફેર્સના લેવલ ઉપર પણ હમણાં પૂછાઈ શકે છે. મિસાઇલો જે છે બરોબર એના ઉપર પણ બનાવી શકે, ફાઇટર જેટ જે છે મિત્રો એના ઉપરથી પણ આ વિજ્ઞાન ઉપરથી પ્રશ્નો કરંટના અંદર પણ બની શકે છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રતિરોધકતા એકમ શેનો છે? તો ઓમ ગુણ્યા મીટરનો છે. બરોબર, પ્રતિરોધકતા એકમ શેનો છે? તો ઓમ ગુણ્યા મીટરનો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડ બેઝની પરખ માટે કુદરતી સૂચક જણાવો. તો હળદરથી જોઈ શકાય, હાઇડ્રાન્જિયાથી જોઈ શકાય અને પેનુટિયાથી. યાદ રાખી લેજો, આ ત્રણે ત્રણ જે છે ને મિત્રો એનાથી એસિડ બેઝની પરખ માટે કુદરતી સૂચક આ છે. બરોબર, હળદર, હાઇડ્રાન્જિયા અને પેટુનિયા. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોની પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદનશીલ છે? તો દંડકોષો. યાદ રાખી લેજો, દંડકોષો. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રડાર કયા પ્રકારના તરંગોનો ઉપયોગ કરે છે? તો રડાર જે છે ને મિત્રો એ રેડિયો તરંગોનો ઉપયોગ કરે છે. બરોબર, કયા તરંગોનો ઉપયોગ કરે છે? રેડિયો તરંગોનો ઉપયોગ કરે છે. તો જો મિત્રો, રેવન્યુ તલાટી માટે આપણે વિજ્ઞાન ટેકનોલોજીના સાઠ પ્રશ્નો ભણવાના છે. હાલ આપણે એકતાલીસ પ્રશ્નો સમજ્યા. એના પહેલાં હું તમને થોડી માહિતી આપી દઉં મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની અપડેટ આપવામાં આવતી હોય છે. બરોબર, અને એના અંદર જ મિત્રો જે આ રેવન્યુ તલાટીના જે મહત્ત્વના વિડીયો હોય છે મિત્રો એના અંદર મેકી દેવામાં આવે છે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર વધારે સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો, કારણ કે એના અંદર એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે અને જે તે પરીક્ષા માટે મહત્ત્વના વિડીયો પણ ત્યાં આપવામાં આવે છે.
બીજું છે ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણું Teaching Ajay કરીને મિત્રો, એને સૌપ્રથમ ફોલો કરી દો, કારણ કે એના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવવામાં આવે છે અને એના પર મિત્રો એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે અને ભરતીને લગતી પોસ્ટ પણ એના અંદર મૂકવામાં આવે છે. કન્ફ્યુઝન જીકેના પોઈન્ટની પણ અપડેટ એના અંદર આપવામાં આવે છે. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ આ બંને પેજને મિત્રો એજ્યુકેશન માટે તમને ઘણો ફાયદો અપાવશે, એટલે બંનેને સૌપ્રથમ ફોલો કરી દો, બરોબર. અને રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે મિત્રો, એનું આખું એક પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે, જે તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે ત્યાંથી તમે એ બધા વીડિયો જુઓ, તમારા મિત્રોને શેર કરજો, કારણ કે ચૌદ સપ્ટેમ્બરના રોજ તમારી રેવન્યુ તલાટીની પરીક્ષા છે મિત્રો. દિવસ હવે ઘણા ઓછા હશે, બરોબર, એટલે રિવિઝન મોડના અંદર એ બધા વીડિયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોંના અંદરના ભાગને પીએચ કોના કરતાં ઓછી હોય ત્યારે દાંતનું નુકસાન થાય છે? તો પાંચ પોઈન્ટ પાંચ પીએચ ઓછું હોય ને મિત્રો એના કરતાં ત્યારે દાંતના અંદર નુકસાન થાય છે મોઢાના અંદર, બરોબર. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત યુવા માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતરનું મૂલ્ય કેટલા સેન્ટીમીટર છે? તો પચીસ સેન્ટીમીટર હોય છે મિત્રો. કેટલું? પચીસ સેન્ટીમીટર. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિશાંત એ શું છે? તો માનવ રહિત એરિયલ વ્હીકલ છે, બરોબર. નિશાંત શું છે મિત્રો? માનવ રહિત એરિયલ વ્હીકલ છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પવનથી ડોલતી ઘંટડીની ગતિ શાનું ઉદાહરણ છે? તો આવર્ત ગતિ એને કહેવાય, બરોબર. પવનથી ડોલતી ઘંટડીનું ગતિનું ઉદાહરણ શાનું ઉદાહરણ છે? આવર્ત ગતિ આને કહેવાય છે. તો જુઓ, આવા વિજ્ઞાનના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. આ પાર્ટ ટુ છે મિત્રો, બરોબર. ગઈકાલે પાર્ટ વન આપણે અપલોડ કર્યો છે, આ બંને પાર્ટ જોઈ લેજો મિત્રો. વિજ્ઞાન ટેકનોલોજી તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે, થોડો ઘણો ફાયદો તમને થઈ જશે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇપરમેટ્રોપિયા ખામીને કઈ ખામી પણ કહે છે? તો આને મિત્રો ગુરુદ્રષ્ટિની ખામી તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. હાઇપરમેટ્રોપિયાની ખામીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? ગુરુદ્રષ્ટિની ખામી. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સરકારની ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ શું છે? તો મેઘરાજ છે મિત્રો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રણ પોઈન્ટ બે કુલમ વિદ્યુત ભારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય છે? તો બે ગુણ્યા દસની ઓગણીસ ઘાત. ડાયરેક્ટ આ રીતના પ્રશ્નો મિત્રો અગાઉની પરીક્ષા અગાઉની પરીક્ષાના અંદર વિજ્ઞાન ટેકનોલોજીના અંદર પૂછાયેલા છે, બરોબર, એટલે થોડું ધ્યાનથી જોઈ લેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં કયો નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે? તો નાઇટ્રોજન ભરવામાં આવે છે, બરોબર. બેગના અંદર કયો વાયુ ભરવામાં આવે છે? નાઇટ્રોજન.
હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુરુ દ્રષ્ટિમાં નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો ક્યાં કેન્દ્રિત થાય છે? તો રેટિનાની પાછળ થતા હોય છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડિજીલોકરની ક્લાઉડ સ્ટોરેજ સ્પેસ કેટલી છે? તો વન જીબી છે મિત્રો. ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વધુ પાવર રેટવાળા, યાદ રાખજો મિત્રો, વધુ પાવર રેટવાળા ઉપકરણોમાં કેટલા એમ્પિયરની લાઇન જોડવામાં આવે છે? તો પંદર એ એમ્પિયરની મિત્રો લાઇન જોડવામાં આવે છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો કે ધોવાના સોડાનું અણુસૂત્ર જણાવો. બરોબર, ધોવાના સોડાનું અણુસૂત્ર જણાવો તો N A two C O three ગુણ્યા ટેન એચ ટુ ઓ, યાદ રાખી લેજો. બરોબર, N A two C O three dot ten H two O. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ખામીમાં નજીકની વસ્તુને તેમજ દૂરની વસ્તુને ચશ્મા વિના જોવામાં મુશ્કેલી પડે છે? તો પ્રેસ ફોબિયાના અંદર, યાદ રાખી લેજો, પ્રેસ ફોબિયાના અંદર. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વ્હાઇટ બાયોટેકનોલોજી કોના સાથે સંકળાયેલ છે? તો ઉદ્યોગ સાથે સંકળાયેલી છે મિત્રો વ્હાઇટ બાયોટેકનોલોજી, બરોબર, ઉદ્યોગ સાથે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સો વોટના દસ બલ્બને એક કલાક ચાલુ રાખતા કેટલા યુનિટ ઉર્જા વપરાય છે? તો એક યુનિટ ઉર્જા વપરાય છે મિત્રો. કેટલા યુનિટ? એક યુનિટ. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ગ્રામ સોનામાંથી આશરે કેટલો લાંબો તાર ખેંચી શકાય છે? તો બે કિલોમીટર જેટલો મિત્રો. તમને ખબર છે કે એક ગ્રામ સોનામાંથી આશરે સોનાનો તાર ખેંચી શકાય છે એક કિલોમીટર લાંબો. તો જો મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે સ્પેશિયલ આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાર્ટ વન ને પાર્ટ ટુ અપલોડ કરી દીધેલો છે. એવી જ રીતે મિત્રો, તમને ખબર છે કરંટ અફેર્સનો પણ પાર્ટ વન ને પાર્ટ ટુ અપલોડ કરી દીધેલો છે. કરંટ અફેર્સ ત્રીસ ગુણના અંદર પૂછાશે, ના જોઈ હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા ટેલિગ્રામના અંદર મેકી દીધેલા છે બંને વિડીયો, જોઈ લેજો. ફરીથી પણ હું મેકી એટલે ટેલિગ્રામને જોઈન કરી દેજો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનું સૌથી નાનું હાડકું કયું છે? તો પેંગડું જે છે મિત્રો એ શરીરનું સૌથી નાનું હાડકું છે પેંગડું, જે કાનના અંદર આવેલું છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએ ફિંગરપ્રિન્ટ કોના માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો ડીએનએ ફિંગરપ્રિન્ટ જે છે ને મિત્રો એ ગુનેગારોની ઓળખ માટે, પિતૃત્વને લગતા વિવાદોના નિરાકરણ માટે, પરદેશ ગમન પરખ કિસ્સાઓ અને વિવાદોમાં આ ડીએનએ ફિંગરપ્રિન્ટ વપરાય છે. હવે તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણે સાઠ પ્રશ્નો વિજ્ઞાન ટેકનોલોજીના ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડહોળું પાણી કોને કહેવાય? તો આનો જવાબ આવ્યો છે મિત્રો પારભાષક જે હોય ને એને ડહોળું પાણી કહેવાય, બરોબર, પારભાષક. તો જુઓ, આ વિજ્ઞાન ટેકનોલોજીના સાઠ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે કે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના ઉપર આપણું એકાઉન્ટ છે મિત્રો, જેના પર એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે, બરોબર? અને એજ્યુકેશન વિડીયોની પણ માહિતી એના ઉપર આપવામાં આવતી હોય છે. એટલે બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને તમે જોઈન કરી દો, કારણ કે એના અંદર એજ્યુકેશનને લગતા વિડીયો આપવામાં આવતા હોય છે અને એજ્યુકેશનને લગતી માહિતી પણ આપવામાં આવતી હોય છે, એટલા માટે જોઈન કરી દેજો. અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.